તો શું તમે પણ ફોન સ્ક્રોલિંગ વધારે કરો છો? તો તમને પણ ટેક્સ્ટિંગ થંબ થઈ શકે છે. શું છે આ ટેક્સ્ટિંગ થંબ? તો કે થંબમાં દુખાવો થવો, હેવીનેસ લાગવું, થંબ થાકી જવું અથવા તો થંબમાં વાઇબ્રેશન આવવું, આને ટેક્સ્ટિંગ થંબ કહેવામાં આવે છે. હવે સમજીએ કે આ થાય છે શું કામે? તો આપણે લાંબા સમય સુધી સતત સ્વાઇપ કરતા રહીએ છીએ, એના લીધે અંગૂઠામાં રહેલા જે ટેન્ડન છે એ હાડકાની આજુબાજુ સતત ફરતા રહે છે અને એને ફ્રિક્શન વધી જાય છે. હવે આ ફ્રિક્શન વધી જવાના લીધે એમાં ઇરિટેશન આવે છે અને ઇરિટેશનના લીધે સ્વેલિંગ આવે છે અને આને કહેવાય છે ટેક્સ્ટિંગ થંબ. હવે જો તમે આ ટેક્સ્ટિંગ થંબને ઇગ્નોર કરશો તો ધીરે ધીરે આ દુખાવો તમારા કાંડા બાજુ જશે, કોઈ વસ્તુ પકડવામાં તમને તકલીફ થશે, તમારી ગ્રીપ વીક થઈ જશે, કાંઈ પણ વસ્તુ હેવી હોય તો એ તમે નહીં ઉપાડી શકો. તો જલ્દીથી તમારી લાઈફસ્ટાઈલમાં ચેન્જ કરો, કન્ટિન્યુ સ્વાઇપ કરવાનું રહેવા દો, જેથી કરીને આમાં તમને જલ્દીથી રાહત મળે.